જય જવાન, જય કિસાન, જય મુરલીધર. આજે તારીખ 17, નવમો મહિનો અને 2025. હવે મિત્રો, આપણે જે અગાઉથી જે રાઉન્ડની માહિતી આપી હતી એમાં ખાસ કરી અને આપણે કીધું હતું 15-16માં મોરું અને વરસાદની ઘટ રહેશે. તો આજે 17 તારીખ અને કાલે 18 તારીખ, તો આજે સીમિત વિસ્તારોથી વરસાદનો વધારો થશે. અને ખાસ કરી અને આપણે સૌરાષ્ટ્રની માહિતી આપીએ તો આજે સૌરાષ્ટ્રના આપણે દેવભૂમિ દ્વારકા જિલ્લાના, જામનગર જિલ્લાના અને પોરબંદર જિલ્લાના એના અમુક સીમિત વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ અને ક્યાંક રેડા ઝાપટા એવી શક્યતા છે. પણ આજે ખાસથી વરસાદની મીડિયમ વરસાદ અને ક્યાંક ક્યાંક ને ક્યાંક સારો વરસાદ કહી તો એવા થોડા ઘણા વિસ્તાર છે એ જુનાગઢ, ઉના, મહુવા અને અમરેલી અને ગીર સોમનાથ, આના અમુક વિસ્તારોમાં આપણે જે નામ લીધા એના અમુક વિસ્તારોમાં મીડિયમ વરસાદ જોવા મળશે અને ક્યાંક એક ઇંચ જેટલો પણ વરસાદ થાય એવી શક્યતા છે. એટલે એ સિવાયના વિસ્તારોમાં ક્યાંય વાદળછાયું વાતાવરણ અને કોઈ મીડિયમ ઝાપટું પડે, બાકી બીજા વિસ્તારો સૌરાષ્ટ્રમાં વાતાવરણ ખુલ્લું રહેશે. અને કાલે 18 તારીખથી આના આપણે 17 તારીખથી 18 તારીખમાં થોડોક વધારો થશે અને 19થી 22 તારીખનો રાઉન્ડ છે એ સૌરાષ્ટ્રના વધારે વધારે વિસ્તારો અને કવર કરશે અને ક્યાંક ને ક્યાંક 1થી 4 ઇંચ વરસાદ જોવા મળશે. એટલે મિત્રો, આપણે અગાઉથી આ તારીખો આપેલી હતી, કારણ કે સોશિયલ મીડિયાની અંદર વારંવાર એક ચર્ચા હાલતી હતી કે ભાઈ ચોમાસું વિદાય લઈએ છે અને આપણે તારીખો આપેલી હતી અને અગાઉથી આપેલી હતી. એવી જ રીતે આપણે એક અગાઉથી તારીખ આપેલી છે કે 27 સપ્ટેમ્બરથી 11 ઓક્ટોબર, એ પણ રાઉન્ડ એક આપણે કન્ફર્મ કરી શકીએ, કારણ કે તે પણ એક સારો કસ કાતરો થયેલો છે અને ક્યાંક ને ક્યાંક હાથિયા નક્ષત્રમાં પરિબળો સારા છે, એટલે આવનારા સમયની અંદર એમાં પણ સારા વરસાદ થશે. અને તે પછી આપણે એકથી બે માવઠાની વાત કરેલી હતી, પણ ખાસ મિત્રો આજે આપણે માવઠાની તારીખ પણ ડિક્લેર કરી દઈએ. જો એ માવઠાની તારીખ ડિક્લેર કરી દઈએ, પણ એમાં એવું હોય કે દિવાળી પછી કે દિવાળી આસપાસ જો આપણે શિયાળાનું હવામાન અને શિયાળો આવી જાય તો ઘણીવાર એવું પણ બનતું હોય કે માવઠાની આપણે આગાહી આવે, આપણી ઉપર વાદળ આવે, પણ ક્યાંક ને ક્યાંક કાતરા રૂપે થઈ અને સાટાસૂટી નાખીને સંજોગ હાંસીને વયું જતું હોય. પણ મિત્રો, એ નજીકના દિવસોમાં આપણે કેવું આવશે અને કેવી તીવ્રતા હશે તેની ચર્ચા કરીએ, પણ અત્યારે તમને તારીખ આપી દઉં જેથી કરતાં આપણા તમામ ખેડૂત ભાઈઓને ક્યાંક ને ક્યાંક પાછતરી માંડવી અને પાછતરા કોઈ કામ હોય તો એમને કામ આવી શકે કે ભાઈ આ તારીખ છે એમાં માવઠાના સંજોગ છે. તો એ આપણે દસમા મહિનાની 19થી 23 તારીખ લેખવાની માવઠાની, અને બીજું માવઠું જે આપણે અટકળ કરી છે. એ માવઠું 10મા મહિનાની એન્ડમાં 24 તારીખથી શરૂઆત થાય અને એની તીવ્રતામાં થોડો ઘણો વધારો થાય 26થી 28 તારીખ, એટલે 10મા મહિનાની એન્ડમાં પણ એક માવઠું છે. આ બે માવઠાની તારીખ મેં તમને આપી છે મિત્રો. પણ આપણા ચેનલની અંદર કાયમી માટે હું સચોટ તારણ અને સચોટ તારીખ તમને આપું છું અને અગાઉથી તમને ખબર હશે, જે આપણા ફોલોવર મિત્રો છે અને કાયમી આપણા વિડીયા જોવે છે એમને ખાસ ભલામણ કરું છું મિત્રો કે તમે સર્વે કરજો કે મારી જે તારીખ હશે એ તારીખ જ અનુસાર સિસ્ટમ આવે, પણ આ વર્ષઘટ દરમિયાન વરસાદ થતો હોય, આ સત્ય છે. એ કેટલો વરસાદ દેવો, કેટલો ના આવે એ આપણા હાથમાં રિમોટ નથી, પણ આપણે એક અનુભવ અને અઠેઠો કરી અને તમને તારીખ આપવાનો પ્રયત્ન કરું. પણ જે આ 19થી 22નો રાઉન્ડ છે એ સૌરાષ્ટ્ર માટે સારો છે અને અગાઉથી આપણે એ પણ માહિતી દીધેલી છે કે સૌરાષ્ટ્રના કોઈ વિસ્તાર એવા નહીં હોય જેમને પિત્તના પાણી નહીં હોય, એ પણ આપણે માહિતી આપેલી છે. અને આવનારા જે રાઉન્ડ છે એમાં આપણે વિશ્વાસ છે કે જ્યાં અમુક પાણીથી વંચિત છે એમને પાણી પણ સારા થઈ જશે. અને દુઃખની વાત એ પણ સાથે છે મિત્રો કે ઘણા મિત્રોને ટૂંકી પાકતી જાતો મગફળીની છે, એમને ક્યાંક ને ક્યાંક હવે હાર્વેસ્ટિંગ કરવાનો ટાઈમ પણ થઈ ગયો છે, જેથી કરતાં એમના માટે જે આવનારા વરસાદ છે એ ક્યાંક ને ક્યાંક મુસીબતનો સામનો પણ કરવો પડે. એટલે એક હિસાબ કરી તો ક્યાંક ખુશી અને ક્યાંક ગમ એવો પણ માહોલ થશે. પણ જે પણ સત્ય છે મિત્રો એ તમારા સામે હું માહિતી આપતો રહી. અને ખાસ કરી અને આજે જે આપણે જિલ્લાના નામ લીધા એ જિલ્લાની આસપાસ અમુક વિસ્તારોમાં રેણા ઝાપટા અને અમુક વિસ્તારોમાં મીડિયમ વરસાદ થાય. સૌરાષ્ટ્રની વાત હતી તો કચ્છમાં ક્યાંક અમુક સેન્ટરોમાં વાદળછાયું વાતાવરણ થશે, બાકી કોઈ મોટો વરસાદ થાય એવી શક્યતા નથી. અને ઉત્તર ગુજરાતમાં પણ હાલમાં કોઈ વરસાદની શક્યતા નથી અને મધ્ય ગુજરાતમાં નથી, પણ દક્ષિણ ગુજરાતમાં સારો વરસાદ હજી પણ ચાલુ રહેશે. અને આ જે 19થી 22નો રાઉન્ડ છે એમાં સૌરાષ્ટ્રના અમુક વિસ્તારોમાં લાભ મળશે અને ઉત્તર ગુજરાતમાં છૂટો છવાયો મળશે, પણ સારો લાભ મધ્ય ગુજરાતમાં છૂટો છવાયો મળશે, પણ મધ્ય ગુજરાતના દક્ષિણ ગુજરાતના લગતા વિસ્તારો છે એમાં સારો લાભ મળશે અને સૌરાષ્ટ્રને સારો લાભ મળશે. એટલે મિત્રો, આ માહિતી આપણી જેટલી બને એટલી શેર કરજો અને આપણા વિડીયોને સબસ્ક્રાઈબર કરજો અને લાઈક કરજો, જેથી કરતાં આપણા તમામ ખેડૂત ભાઈઓ સુધી પહોંચી શકે અને આવનારી ખેતી કાર્ય કરતા હોય એમાં ક્યાંક ને ક્યાંક કામ આવી શકે. એટલે મિત્રો, આ વિડીયો પૂરો કરી. જય જવાન, જય કિસાન, જય મુરલીધર.